કુદરતની સૌથી કિંમતી ભેટ છે જીવન, પણ આ જીવન સાથે અન્ય લોકો રમત રમે ત્યારે Gujarat First અવાજ ઉઠાવે તે સ્વાભાવિક છે. વાત દક્ષિણ ગુજરાતની છે. બ્રિજમાં ભૂવો અને ભ્રષ્ટાચારની તિરાડો અમારા કેમેરામાં કેદ થઈ છે.
કેટલાક અહેવાલો એવા હોય છે જે વાહવાહી માટે નહીં, બલકે જન જનના પ્રાણ બચાવવા માટે હોય છે. ભ્રષ્ટાચારની પોલ ઉજાગર કરતી આ તસવીર છે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની. બ્રિજની ઉપર અને બ્રિજની નીચે કઈ દિશામાં ધાંધલી થઈ છે એનું દિલ ધડક રિપોર્ટિંગ અમારા સંવાદદાતાએ કર્યું છે. એક મહિના પહેલા 9 કરોડના ખર્ચે તૈયાર થયેલા બ્રિજની વરવી વાસ્તવિકતા અમારા કેમેરામાં કંઈક આ રીતે કેદ થઈ છે. એક તરફ ભૂવો પડ્યો છે તો બીજી તરફ તિરાડ અને વચ્ચેથી પસાર થઈ રહ્યા છે વાહનો.
ભરૂચમાં ભૂવા પડી રહ્યા છે. અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ કરોડોના ખર્ચે નિર્માણ પામ્યો છે. તમે જોઈ રહ્યા છો જે ગાબડું છે તે ગાબડું હાલ ભૂવો છે તે પૂરવામાં આવ્યો છે. આજે બ્રિજના જે અધિકારી છે, આપણે વાત કરીએ તો ભાઈ આ અધિકારી છે, તમે જોઈ રહ્યા છો. ખાસ વાત કરીએ તો ભાઈ, આ જે રીતે પ્રકારે જે ગાબડું પડ્યું છે, ભૂવો પડ્યો છે, તમને એવું લાગે કે ગુણવત્તા એવું કામ થયું છે?
સાહેબ, મને હાલ મારું કામ કરા દો.
તમે પીડબ્લ્યુડી ના અધિકારી છો?
નહીં.
તો કોણ છો તમે?
કોન્ટ્રાક્ટર છું.
કયો કોન્ટ્રાક્ટર?
આ બ્રિજનો.
કેટલાનો બ્રિજ બન્યો છે?
9 કરોડ. 9 કરોડ.
9 કરોડમાં તમને એવું લાગે કે ગોબાચારી થઈ?
નથી થઈ સાહેબ.
તો આ ભૂવો કે રીતે પડ્યો?
એ સાહેબ, પડવાનું હતું, માટી છે તમારે.
ભૂવો કે રીતે પડ્યો?
હાલ મને સાહેબ, મને કામ કરવા દો.
ભૂવો કે રીતે પડ્યો?
મને કામ કરવા દેશો સાહેબ?
તમે કોન્ટ્રાક્ટર છો ને? આ તમે જોઈ રહ્યા છો, કોન્ટ્રાક્ટરના પાપે ભૂવા પડી રહ્યા છે. 9 કરોડનું આંધળ થયું છે, કરોડો રૂપિયાના ખર્ચે બનેલા ગાબડા પડી રહ્યા છે અને આ રીતસરના કોન્ટ્રાક્ટરો અહીં ભાગી રહ્યા છે.
મહત્વનું છે કે આ બ્રિજમાં લેવલિંગ વિનાનું કામ થતા પણ પાણી ભરાવો થાય છે. વધુમાં પીડબ્લ્યુડીએ કોન્ટ્રાક્ટરને બ્રિજના ફિટનેસનું સર્ટિફિકેટ પણ આપી દેતા અધિકારીઓની પણ ભૂંડી ભૂમિકા ઉડીને આંખે વળગે છે.
આજે હું તમને બ્રિજમાં તો ભૂવા પડે છે, પરંતુ બ્રિજની નીચે કેવી પરિસ્થિતિ છે એ પણ હું તમને બતાવી દઈશ. તમે આ બ્રિજની નીચે જુઓ, આ કઈ રીતની કન્ડિશન હશે, આ કઈ રીતે 9 કરોડની અંદર બગાડો કરાયો હશે. આખો તમે જુઓ તો આખો હાથ જતો રહે છે. આ આખું અંદર અંદર કોઈ જાતનું કામ જ નથી. આ જે સાઇન બોર્ડ લગાવવામાં આવે છે, સાઇન બોર્ડ આખા હલે જુઓ, હલો જુઓ, આ કઈ જાતનું છે આ તમે જોઈ રહ્યા છો. ખાસ વાત કરીએ તો આખે આખા આ કઈ જાતનું કામ થયું છે. 9 કરોડ તો પાણીમાં જ ગયા હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. નથી સાઇન બોર્ડનું જે લેવલિંગ કરાવવાનું હોય એ પણ નથી થયું. આ તમે જોઈ રહ્યા છો, આખું આખા આ રેતીનો, આનો રેતીનો જ ઉપયોગ નથી થયો. તમે જો, સિમેન્ટ જ નથી વપરાય. આખે આખા આવા ને આવા બે ધનાધન કામ કરેલું છે.
વાત માત્ર એટલી જ છે કે જનતા ટેક્સ ભરે છે ત્યારે શહેરનો વિકાસ થાય છે, પણ ટેક્સના પૈસાનો સદુપયોગ કઈ દિશામાં થાય છે એની ચાડી આ દ્રશ્યો ખાય છે.
આખી દિવાલ છૂટી પડી ગઈ. તમે જોઈ રહ્યા છો, તમે અહીંયા જુઓ, આ આખા આમાં જે પ્રકારે પુરાણ થવું જોઈએ થયું જ નથી. આખી દિવાલ છૂટી થઈ ગઈ છે. હજુ તો આ બનાવ્યાને એક મહિનો નથી થયો. તમે જોઈ રહ્યા છો આમાં જે મેટલ છે, જે માટી પુરાણ કરેલું છે, અસલમાં આમાં 100% તો પહેલા મેટલ પૂરું કરવાનું હોય છે. સાથે સાથે તમે નજીકમાં જોઈ રહ્યા છો, હજુ તો આને મહિનો નથી થયો, આ લોખંડના સળિયા દેખાતા થઈ ગયા. આ કેવો વિકાસ છે? આ તમે જોઈ રહ્યા છો. આ ખાસ કરીને વાત કરીએ તો અહીંયા લોખંડના સળિયા દેખાતા થઈ ગયા. હજુ તો મહિનો નથી થયો, આખી દિવાલ નમી ગઈ છે, આ દિવાલ છૂટી થઈ ગઈ છે. ઓએનજીસી બ્રિજ કરોડોના ખર્ચે બન્યો છે. 9 કરોડ રૂપિયાનું અહીંયા આંધણ થઈ ગયું છે. ગમે ત્યારે ધસી પડે તો ભય થયો છે. હાલ તો ભૂવા પડી રહ્યા છે અને ભૂવા પડવાના કારણે દિવાલો નમી રહી છે. ત્યારે આ બ્રિજની તમે જોઈ રહ્યા છો, આખી દિવાલ છૂટી થઈ ગઈ છે. એક મહિનાનો વિકાસ, 9 કરોડનો વિકાસ છે. આ કોન્ટ્રાક્ટરનો વિકાસ છે કે પછી પ્રજાના રૂપિયાનું આંધણ કરવામાં આવે છે? ગુજરાત ફર્સ્ટે આજે આ ચોંકાવનારો દ્રશ્ય બતાવ્યો છે. એક મહિનામાં જો આ પરિસ્થિતિ થતી હોય તો બહુ ગંભીર કહેવાય અને કોન્ટ્રાક્ટર ખરેખર બિન ઉપયોગી, એટલે કે એની પાસે કોઈ ડિગ્રી જ ન હોય એવા કોન્ટ્રાક્ટરે કામ કરેલું હોય પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા, Gujarat First, અંકલેશ્વર, ભરૂચ.